પ્રાગપુર અને મોટા કપાયા ગામે global કચ્છ કચ્છ મિત્ર દ્વારા સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટના સહકારથી વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. મુન્દ્રા તાલુકાના પ્રાગપુર અને મોટા કપાયા ખાતે ચારથી પાંચ હજાર વૃક્ષોનું વાવેતર થશે. માંડવી મુંદરાના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે બે દિવસ તેમના મતવિસ્તારમાં તેરથી ચૌદ હજાર જેટલા વૃક્ષો વાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. વૃક્ષો વાવેતર માટે સદભાવના ટ્રસ્ટની પચાસ ટકા ભાગીદારી સાથે પચાસ ટકા દાતાઓનો સહયોગ મળી રહ્યો છે. global_kutch_kutchmitra sukhnu sarnamu અંતર્ગત સદભાવના ટ્રસ્ટના સહયોગથી આ કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં કચ્છને હરિયાળું બનાવવાની તેમની કામગીરી જોવા મળી રહી છે. સવારના પ્રાગપુર અને ત્યારબાદ મોટા કપાયા ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ જણાવ્યું કે, આપણે આ કાળઝાળ ગરમીમાં ક્યાંક જઈએ તો આપણું વાહન પાર્ક કરવા ઝાડને શોધતા હોઈએ છીએ, કેમ કે આપણું વાહન ઠંડુ રહે. પણ એ જ વૃક્ષોને કાપતા આપણે અચકાતા નથી, જેથી ભવિષ્યમાં ઝાડ કાપવાથી દૂર રહી તેને કપાતા અટકાવવાના પ્રયત્નો આપણે કરીએ. ગ્લોબલ કચ્છના ધીરજભાઈ છેડા એકલવીરે જણાવ્યું કે, આ બે દિવસના કાર્યક્રમમાં સાત ગામોમાં ચાર કરોડ વીસ લાખના ખર્ચે તેરથી ચૌદ હજાર વૃક્ષો વાવવામાં આવશે. આ કાર્યક્રમમાં પ્રાગપુર ખાતે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, ગ્લોબલ કચ્છના ધીરજભાઈ છેડા, તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજા, પ્રાગપુર સરપંચ હરસીભાઈ સિંહ, પ્રાગપુર જૈન મહાજનના ટ્રસ્ટી રાજેન્દ્રભાઈ સંઘોઈ, ઉપસરપંચ જયમલસિંહ સમા, તલાટી વૈભવ પ્રજાપતિ, રવાભાઈ આહિર, અમુલ દેઢિયા, ગ્લોબલ કચ્છના જયંતિભાઈ મામનિયા, કપિલ વ્યાસ, મહેન્દ્રભાઈ ગઢવી, સુરેન્દ્રસિંહ ઝાલા, જિંદાલ કંપનીના કાલિદાસભાઈ, કેપ્ટન રિષભ ખન્ના, લક્ષ્મીચંદ ગળા, નરસંગજી ટાંક, કિશોર મહારાજ, મંગલ પાતારિયા તથા કપાયા મધ્યે સરપંચ નવલસિંહ પઢિયાર, ઉપસરપંચ નેહાબા પઢિયાર, હિંમતલાલ હિરજી નંદુ, મહેન્દ્રસિંહ જાડેજા જામ સાહેબ, કીર્તિભાઈ ગોર, હરેન્દ્રસિંહ જાડેજા, ચંદ્રકાંત ગોરડિયા, માવજીભાઈ મોરારજી, અનિલ સોઢા, પ્રતાપસિંહ પઢિયાર, કલ્યાણજી મોરારજી વગેરે લોકો ઉપસ્થિત રહ્યા હતા. કપાયા ખાતે સંચાલન જુવાનસિંહ ભાટીએ કર્યું હતું. Kasam Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
એ આપણી ફરજના ભાગરૂપે સમજીને આપણે સૌએ કામ કરવું જોઈએ. થોડા દિવસ પહેલાં એક અપીલ કરેલી કે ભાઈ, આપણે સૌ સાથે મળીને વૃક્ષો વાવીએ. global_kutch_kutchmitra sukhnu sarnamu Mundra તાલુકાના ચૂંટાયેલા પદાધિકારીઓ, જિલ્લા પંચાયતના પદાધિકારીઓ, મુન્દ્રાના ઉદ્યોગગ્રહો, મુન્દ્રા તાલુકાના મહાજનો, એ જ પ્રકારે માંડવીના પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને મહાજનો સૌએ સાથે મળીને આજે સવારથી ચાર જગ્યાએ વૃક્ષારોપણનો કાર્યક્રમનો પ્રતીક સ્વરૂપે પ્રારંભ કર્યો છે. દરેક જગ્યાએ અંદાજિત બે બે હજાર ઝાડ વવાશે, એટલે આજે આઠ હજાર ઝાડનું કાર્યક્રમ છે ને આવતીકાલે છ હજાર ઝાડ, કુલ મળીને તેર ચૌદ હજાર ઝાડ બે દિવસમાં વાવવાની પ્રક્રિયાનો પ્રારંભ થશે. આ ઝાડ સદભાવના ટ્રસ્ટને સાથે રાખીને, ગ્લોબલ કચ્છ સદભાવના ટ્રસ્ટને સાથે રાખીને કે જે ઝાડ છથી આઠ ફૂટની ઊંચાઈના છે, કોઈ નાનો રોપો નથી, મોટો રોપો છે, એને પિંજરું પણ એ પ્રકારેનું છે. ત્રણ વર્ષ સુધી એને જાળવણી કરવાની જવાબદારી પણ સદભાવના ટ્રસ્ટ લે છે.
છે.
એને પાણી પાશે, ઉછેરશે, એટલે ટૂંકમાં મોટું કરવા સુધીની વ્યવસ્થા આ સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટે જે આપણે જોયું છે કચ્છની અંદર ઘણા વર્ષથી કામ કરે છે, એટલે એ સંસ્થાને સાથે રાખીને આ કામગીરીનો પ્રારંભ થયો છે. મારી ને તમારી સૌની ફરજ છે. આ કોઈ રાજકીય કાર્યક્રમ નથી, આ કોઈ રાજકીય બાબત નથી. આપણે સૌએ સાથે મળીને, હું આપને મીડિયાના મિત્રોને પણ ખાસ કહું છું કે જ્યાં ઝાડ કપાતા હોય ત્યાં આપણે સૌ ઊભા રહીએ, ન કપાવા દઈએ. કોઈ નાનું મોટું ઝાડને નુકસાન કરતું હોય તો એને અટકાવીએ, કારણ કે ઝાડથી કપાઈ જવાથી આ ગરમી તમે જોઈ રહ્યા છો કે સતત દિવસો દિવસ ગરમીઓ વધી રહી છે. આપણે પોતે પણ ક્યાંય જઈએ છીએ તો ગાડીને પાર્ક કરવી હોય તો છાંયડો શોધીને ગાડી પાર્ક કરવાનો પ્રયાસ કરીએ છીએ, પણ ઝાડ ગમતું નથી, કરવું નથી, કાપી નાખવું છે. તો આ કયા અંશે આપણો ન્યાય રહેશે? તો મારી આપ સૌના માધ્યમથી સૌ દર્શક મિત્રોને વિનંતી છે કે તમારા સાથ વગર આપણે આપણો આ પૃથ્વીને નહીં બચાવી શકીએ. તમે સાથે જોડાઓ. આમાં આપણે બધાનો, આમાં કોઈ ભેદભાવ રાખ્યા વગર આપણે સૌ સાથે મળીને જે વૃક્ષો છે એને ઉછેરીએ, કપાતા હોય તો એને અટકાવીએ, આપણી ફરજ બને છે. મારું ધ્યાન દોરશો તો હું પણ આ મદદરૂપ થઈશ. તો સાથે મળીને આપણે આ ઝાડનો જે કાર્યક્રમ પ્રયાસ છે, તો હું ફરીથી અહીંના ઉદ્યોગગ્રહોને, મહાજનોને, ગ્લોબલ કચ્છ કચ્છમિત્ર સુખના સરનામાને, ચૂંટાયેલા તાલુકા જિલ્લા પંચાયતના સૌ પદાધિકારીઓને, માંડવીના સૌ મિત્રોને, તમામ લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વ્યક્તિગત લોકોએ કોઈએ પાંચ ઝાડ, કોઈએ દસ ઝાડ, કોઈએ એક ઝાડ, કોઈએ હજાર ઝાડ, કોઈએ સો ઝાડ, મિત્રો આ દાતાઓએ પૈસા આપ્યા છે. આ કોઈ એમને એમ નથી. સબકા સાથ સબકા વિકાસના મંત્રને અહીંયા ચરિતાર્થ કર્યું છે અને દાતાઓએ પૈસા આપ્યા છે. એ પૈસાના માધ્યમથી આપણે આ ઝાડને ઉછેરવાનો એક પ્રયાસ કરીએ છીએ. તો મારી આપને નમ્ર વિનંતી છે કે આપ સૌ એમાં સહયોગ આપો, આપ પણ જોડાઓ, કંઈ નહીં તો ઝાડની રક્ષા કરવા માટે જોડાઓ. તમને જ્યાં યોગ્ય લાગે ત્યાં ઝાડ માટે મદદરૂપ થાઓ એ અભ્યર્થના. ધન્યવાદ.
નમસ્કાર, હું ધીરજ છેડા એકલવીર. આજે તારીખ બાર છ બે હજાર ચોવીસ મુન્દ્રા તાલુકામાં ચાર ગામોમાં આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના કરકમળો દ્વારા અને સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટના સહયોગથી પચાસ ટકા સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટ તરફથી સહયોગ મળ્યો છે એમના દાતાઓ તરફથી. આજે અને કાલે સાત ગામોની અંદર વૃક્ષારોપણ થશે. તેરથી ચૌદ હજાર વૃક્ષો વાવવાનું આ અભિરથ કાર્ય છે, જેમાં લગભગ ચાર કરોડ વીસ લાખનું કામ આ બે દિવસની અંદર થશે અને ગામે ગામ વૃક્ષ રોપવામાં આવશે. બે બે હજાર વૃક્ષો રોપવાથી ગામનું પર્યાવરણ, ગામમાં ઓક્સિજનયુક્ત ગામ બનશે અને જે આજે આ ગરમી ચાલીસ બેતાલીસ કે પિસ્તાલીસ સુધી પહોંચી છે, આજે રાજસ્થાનની અંદર બાવન ત્રેપનની ગરમી પહોંચતા જૈનના નવ સાધુએ જે કાળ ધર્મ પામ્યા છે, આ ગરમી થકી એમને લૂ લાગવાથી શું આપણે સૌ હજી રાહ જોઈ રહ્યા છીએ? ના. હું સર્વે મહાજનોને વિનંતી, પહેલાં તો ધન્યવાદ આપીશ આ સાતે સાત ગામના મહાજનો, સીએસઆર ફંડની કંપનીઓ, ગામના દાતાઓ અને વ્યક્તિગત દાતા પરિવારો સૌનું હું આભાર માનીશ કે આજે પ્રાગપર ગામ, કપાયા ગામ, કારાગોગા ગામ અને મુન્દ્રા શહેરમાં આજે આઠ હજાર જેટલા ઝાડો વવાશે. આ વૃક્ષારોપણનું કાર્ય આજે અને આવતીકાલે માંડવી, હાલાપુર અને આપણું કોડાઈની બાજુમાં મદનપુરા ગામમાં, એ ત્રણ ગામમાં વવાશે. તો આવું જબરજસ્ત કામ આવતા અઠવાડિયે હજી પાંચથી છ ગામ છે. આપણું પત્રી ગામ છે મુન્દ્રા તાલુકાનું, પછી ત્યારબાદ સમજી લો કે નાના ભાડિયા ગામ છે, અને ત્યારબાદ છસરા ગામ છે અને દેસલપર વાંઢાય અને આવા બધા ઘણા ગામો, અરે આપણે દરસડી ગામ એ પણ તૈયાર બે હજાર ઝાડ માટે તૈયારી બતાવી છે. તો આઠ દસ દિવસની અંદર ત્યાં પણ વૃક્ષારોપણ થશે. છવ્વીસ હજાર વૃક્ષ અત્યાર સુધી ગ્લોબલ કચ્છ કચ્છ મિત્રએ વાવી ચૂક્યા છે. આ ચૌદ હજાર ઝાડ આ થશે એટલે ચાલીસ હજાર ઝાડ થશે. આ જૂન જુલાઈ મહિનામાં એક લાખ વૃક્ષ વાવવાની આપણી તૈયારી છે. તો આવો ગામે ગામના મહાજનો, શ્રેષ્ઠીવર્યો, કંપનીના સીએસઆર ફંડ અને જે પણ વ્યક્તિગત દાતા પરિવારો આવો, મારા કચ્છને નંદનવન બનાવવા માટે વૃક્ષ વાટે આપ દાન કરો. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય કચ્છ.
તારીખ બાર છ બે હજાર ચોવીસ પહેલાં પ્રાગપર ગામે વૃક્ષારોપણ થયું, હવે કપાયા છે. પછી સાંજના ચાર વાગે કારાગોગા અને છ વાગે મુન્દ્રા શહેરમાં છે. તો એના માટે શ્રી ધારાસભ્યશ્રી અને અમારા ગ્લોબલ કચ્છના પ્રતિનિધિઓ કચ્છ મિત્ર સાથે સૌ ટીમને અને ગામવાસીઓને, બધા કંપનીઓને, સીઆર ફંડવાળાને, ન્યૂઝ ઇલેવન મા આશાપુરાને સૌને પ્રણામ. વંદે માતરમ.
મોટા કપાયાની પાવન ધરતી પર પધારેલ શ્રી કચ્છ ગ્લોબલ ટીમ અને વૃદ્ધાશ્રમ ટ્રસ્ટ અને મુન્દ્રા માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈના માધ્યમથી અને ધીરજભાઈ, જયંતિભાઈ, કપિલભાઈ અને સર્વે ટીમના મહાનુભાવીઓ આજે મોટા કપાયા ગામે એક હજાર વૃક્ષોની જે પહેલ કરી છે, જે વૃક્ષોને ગામમાં આજે વધુમાં વધુ ગામમાં ઝાડવા વાવાય અને આ ગામમાં ઝાડોનો જે જતન થાય ને પૂરા ગામની પણ હું જવાબદારી લઉં છું, પંચાયતની બોડી તરફથી પણ જવાબદારી લઉં છું.
હજી પણ વધુમાં વધુ અવાય.
આ ઝાડોને અમે ઉછેરીશું અને દરેક ગામોમાં એવો પ્રયત્ન કરશું, બધા સરપંચોને પણ કહીશું કે જાગૃત થાય ને જો આ એવા વૃક્ષો ગામોમાં વાવાય તો પર્યાવરણનું પણ જતન થાય, પશુઓનું પણ જતન થાય. અને ક્યારેક આ ઝાડવાની નીચે જ્યારે આપણા વડીલો હોય, જ્યારે મોટા થાય ત્યારે ગામમાં જે ઓટલા હોય કે સીમમાં આવા મોટા ઝાડવા હોય એની નીચે બેસે, એમને ઓક્સિજન મળે, છાંયડો મળે, પછી પક્ષીઓ પણ બેસે. તો બધાને વિનંતી કરું છું કે આવા પ્રયત્ન કરો જે આપણું ગામ નંદનવન બને અને બધા ગામ પણ નંદનવન બને એવી હું સદભાવના ટ્રસ્ટ પાસે અપેક્ષા રાખું છું. અસ્તુ, ભારત માતા કી જય.
सुरेश, रमेश,
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर। जी सर।
हम्म, अरे फैन फास्ट करो।
जी सर। जी सर। जी सर।
इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।